નમસ્તે, એક્ઝામ ગુરુના વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ગણિતના એક નવા અને ખૂબ જ રસપ્રદ પ્રકરણમાં ડૂબકી મારવાના છીએ. તૈયાર છો સંખ્યાઓની એક નવી જ દુનિયાને જાણવા માટે? આજે આપણે શીખીશું દશાંશ સંખ્યાઓ વિશે, જેને આપણે આપણી સાદી ભાષામાં પોઈન્ટવાળી સંખ્યાઓ કહીએ છીએ ને, બસ એ જ.
ચલો, આની શરૂઆત એક મસ્ત વાર્તાથી કરીએ. આ છે રવિ અને શમા. રવિ પાસે છે 5 રૂપિયાને 75 પૈસા અને શમા પાસે છે 7 રૂપિયાને 50 પૈસા. હવે સવાલ એ છે કે આ 5.75 શું છે? એમાં જે વચ્ચે ટપકું છે એનો મતલબ શું થાય? બસ આ જ ગૂંચવણને ઉકેલવા માટે દશાંશ સંખ્યાઓ આપણી મદદે આવે છે.
તો જુઓ, એકદમ સહેલું છે. જે સંખ્યાઓમાં આ પોઈન્ટ એટલે કે ટપકું આવે છે એને જ ગણિતની ભાષામાં દશાંશ સંખ્યાઓ કહેવાય છે. આ જે પોઈન્ટ છે ને, જેને આપણે કહીશું દશાંશ ચિહ્ન, એનું કામ બહુ જ સિમ્પલ છે. એ આખી સંખ્યાને એના નાના નાના ભાગથી અલગ પાડે છે.
ભલે આ ટપકું નાનું દેખાય, પણ એનું કામ બહુ મોટું છે હો. એને કહેવાય છે દશાંશ ચિહ્ન. એનું કામ છે આખી સંખ્યા અને એના ભાગને જુદા પાડવાનું. જેમ કે 5.75 રૂપિયા, તો એમાં જે 5 છે ને એ છે પૂરા રૂપિયા, આખા, અને પોઈન્ટ પછી જે 75 છે એ રૂપિયાનો ભાગ છે, એટલે કે આપણા 75 પૈસા. સરસ. હવે આપણે દશાંશ સંખ્યાઓને ઓળખતા તો શીખી ગયા, પણ હવે એક નવો પડકાર. ધારો કે તમારી સામે બે દશાંશ સંખ્યાઓ મૂકવામાં આવે, તો તમે કઈ રીતે કહેશો કે કઈ સંખ્યા મોટી છે અને કઈ નાની છે? ને મજાનો સવાલ? તો જુઓ, તમારી સ્ક્રીન પર એક સવાલ છે. 0.1 અને 0.07, આ બેમાંથી મોટું કોણ? ઘણાને પહેલીવારમાં તો એમ જ લાગશે કે ભાઈ, 7 તો 1 કરતાં મોટો છે, એટલે 0.07 જ મોટી સંખ્યા હોવી જોઈએ. પણ શું ખરેખર એવું છે? ચાલો, ભેગા મળીને આ રહસ્ય ઉકેલીએ. જુઓ, આ કોષ્ટક આપણી બધી જ મૂંઝવણ દૂર કરી દેશે. નિયમ બહુ જ સરળ છે. સરખામણી કરવા માટે હંમેશા પોઈન્ટ પછી તરત જે પહેલો અંક આવે ને ત્યાંથી શરૂ કરવાનું. એને કહેવાય દશાંશનું સ્થાન. હવે જુઓ, 0.1માં દશાંશના સ્થાને શું છે? 1. અને 0.07માં ત્યાં તો 0 છે. હવે તમે જ કહો, 1 અને 0માં મોટું કોણ? અરે વાહ, 1 જ ને? બસ, તો પછી આપણો જવાબ પણ પાક્કો. 0.1 એ 0.07 કરતાં મોટી સંખ્યા છે. તો આનો ગોલ્ડન રૂલ યાદ રાખી લો. પોઈન્ટ પછીનું પહેલું સ્થાન એટલે કે દશાંશ એ બીજા સ્થાન એટલે કે શતાંશ કરતાં હંમેશા મોટું હોય છે. આને એક રીતે સમજીએ. માની લો કે તમારી પાસે એક રોટલી છે. એના તમે 10 સરખા ટુકડા કરો અને એમાંથી એક ટુકડો લો, અને બીજી બાજુ એ જ રોટલીના 100 ટુકડા કરો અને એમાંથી 7 ટુકડા લો. કયો ભાગ મોટો હશે? પહેલો જ ને? બસ આવું જ કંઈક અહીં પણ છે. આ વાત બરાબર મગજમાં ફિટ કરી દેજો.
હવે તમને એમ થતું હશે કે આ પોઈન્ટવાળી સંખ્યાઓ ખાલી ચોપડીમાં જ આવે છે કે શું? ના રે ના, આ તો આપણી આજુબાજુ, આપણા દરરોજના જીવનમાં બધે જ છે. ચાલો જરા નજર ફેરવીએ કે આપણે ક્યાં ક્યાં આ દશાંશ સંખ્યાઓને મળીએ છીએ.
સૌથી પહેલાં ક્યાં જોવા મળે? આપણા ખિસ્સામાં. હા, પૈસામાં. આપણને બધાને ખબર છે કે 1 રૂપિયો એટલે 100 પૈસા. તો પછી 1 પૈસો એટલે? એ રૂપિયાનો 100મો ભાગ થયો, બરાબર? બસ, એને જ ગણિતની ભાષામાં લખાય છે 0.01.
યાદ કરો, છેલ્લે તમે દુકાને ગયા હતા ત્યારે કોઈ વસ્તુનું પેકેટ જોયું? એના પર કિંમત લખેલી હોય છે ને? જેમ કે 25 રૂપિયા 50 પૈસા. તો એ શું છે? એ દશાંશ સંખ્યા જ તો છે. પૈસાની વાત તો થઈ ગઈ. હવે ચાલો લંબાઈ માપીએ. આપણે જાણીએ છીએ કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. તો એ જ રીતે 1 સેન્ટીમીટર એટલે 1 મીટરનો 100મો ભાગ, એટલે કે 0.01 મીટર. જોયું? એક કામ કરો, તમારી કંપાસ પેટીમાંથી ફૂટપટ્ટી કાઢો અને જુઓ, એમાં સેન્ટીમીટરના મોટા કાપા છે અને એની વચ્ચે નાના નાના મિલીમીટરના કાપા છે. ખબર છે? દરેક 1 મિલીમીટર એટલે 0.1 સેન્ટીમીટર. આ પણ દશાંશ જ છે.
પૈસા, લંબાઈ અને હવે વારો છે વજનનો. 1 કિલોગ્રામમાં કેટલા ગ્રામ હોય? બરાબર, 1000 ગ્રામ. તો પછી 1 ગ્રામ એટલે 1 કિલોગ્રામનો હજારમો ભાગ, જેને આપણે લખીશું 0.001 કિલોગ્રામ.
જ્યારે મમ્મી શાકવાળા ભાઈને કહે છે કે 500 ગ્રામ બટાકા આપો, તો એનો મતલબ શું થયો? એનો મતલબ થયો અડધો કિલોગ્રામ, એટલે કે 0.5 કિલોગ્રામ. જોયું? ગણિત તો આપણા રસોડા સુધી પહોંચી ગયું છે.
અને ખબર છે, આ બધું શીખવાની સાથે સાથે તમે તમારી એક બહુ જ અગત્યની અધ્યયન નિષ્પત્તિ M605 પણ સિદ્ધ કરી રહ્યા છો, જેનો મતલબ છે કે હવે તમે પૈસા, લંબાઈ અને વજનમાં દશાંશનો ઉપયોગ કરતા શીખી ગયા છો. વાહ ભાઈ વાહ!
ચાલો, હવે થોડું ગણિત ગણિત રમીએ. દશાંશ સંખ્યાઓનો સરવાળો અને બાદબાકી કેવી રીતે થાય? અરે, જરાય ગભરાવાની જરૂર નથી. મારી પાસે એક એવી જાદુઈ ટ્રીક છે કે તમારો જવાબ ક્યારેય ખોટો નહીં પડે.
બસ આટલું જ કરવાનું છે. પહેલું, સંખ્યાઓને એકની નીચે એક લખો. બીજું, અને આ છે આપણી સુપર ટ્રીક, પોઈન્ટની નીચે બરાબર પોઈન્ટ જ આવવો જોઈએ. આ ભૂલ્યા તો બધું ગયું સમજો. પછી તો બધું ગોઠવાઈ જશે. એકમ નીચે એકમ, દશાંશ નીચે દશાંશ. અને પછી તો આપણો જૂનો જાણીતો સરવાળો કે બાદબાકી જ કરવાની છે. માની લો કે 2.5માં 1.3 ઉમેરવા છે, તો 5 વત્તા 3 થયા 8 અને 2 વત્તા 1 થયા 3. પોઈન્ટને એની જગ્યાએ જ રહેવા દો. જવાબ શું આવ્યો? 3.8. છે ને એકદમ સહેલું?
અને આ સુપર ટ્રીક શીખીને તમે તમારી બીજી એક અધ્યયન નિષ્પત્તિ M606માં પણ માસ્ટર બની રહ્યા છો. હવે તમે રોજબરોજના હિસાબ કિતાબ, જેમ કે દુકાનદારે કેટલા પૈસા પાછા આપવાના છે કે થેલીમાં કુલ કેટલું વજન થયું, આવા બધા કોયડાઓ ચપટી વગાડતા ઉકેલી શકશો.
વાહ, શું જોરદાર શીખ્યા આજે આપણે! દશાંશ શું છે, કઈ સંખ્યા મોટી છે, એનો રોજ ક્યાં ઉપયોગ થાય અને એના સરવાળા બાદબાકી બધું જ આવડી ગયું. તો હવે શું તમે તમારી આ નવી ગણિતની શક્તિને ચકાસવા માટે તૈયાર છો? એક વાત હંમેશા યાદ રાખજો મારા દોસ્તો, ગણિત છે ને એ ગોખવાની રમત નથી, એ સમજવાની કળા છે. એની સાથે દોસ્તી કરશો ને તો એ તમારો સાથ ક્યારેય નહીં છોડે. એ તમારો સૌથી પાક્કો દોસ્ત બની જશે.
અને આ તો હજી શરૂઆત છે હોં. તમારી શીખવાની સફર હજી તો ઘણી લાંબી અને મજેદાર છે. પણ આજે જે શીખ્યા એ બરાબર પાકું થયું છે કે નહીં એ જોવાનો સમય હવે આવી ગયો છે.
તો તમે આ પ્રકરણમાં કેટલા માહેર બન્યા છો એ ચેક કરવા અને આખા ગુજરાતના તમારા જેવા જ હોશિયાર વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધા કરવા માટે બીજું કંઈ જ વિચાર્યા વગર સીધા જ પહોંચી જાઓ www.examguru.com પર. ત્યાં તમારા માટે જે ખાસ એલો આધારિત ક્વિઝ તૈયાર છે. ફટાફટ ક્વિઝ આપો અને જુઓ કે તમારા કેટલા માર્ક્સ આવે છે. ચાલો, રાહ કોની જુઓ છો? જલ્દી કરો.